બચાવ નગરપાલિકા પર ભાજપનો કબજો બચાવ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો એકવીસ બેઠક પર બિનહરીફ વિજય થયો છે બચાવમાં કુલ સાત વોર્ડની અઠ્યાવીસ બેઠક પર ચૂંટણી યોજાવાની હતી જેમાં એકવીસ બેઠક પર ભાજપે બિનહરીફ થઈ બચાવ નગરપાલિકા પર કબજો મેળવ્યો છે ભાજપ બિનહરીફ થતાં જ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાને બચાવ જાડેજા ફાર્મ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામાજિક અગ્રણીઓ વેપારીઓ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી અને શુભેચ્છાઓ આપી હતી એકવીસ ની તો અઠ્યાવીસ અઠ્યાવીસ અમને મળવાની જે એ પેલે થી નક્કી હતું ચુટણી જાહેર થઈ અને કોંગ્રેસને પૂરા પુરા અઠ્યાવીસ ઉમેદવાર પણ ના મળ્યા લગભગ સત્તર જેટલા ફોર્મ તો માન માન ભરી શક્યા એમાંથી એ પરાણે પરાણે ફોર્મ ભરાયા હતા એટલે મોટા ભાગના ઉમેદવારો આજે ફોર્મ ખેંચી ગયા સાત બેઠક રહી સાત બેઠકમાં પણ લગભગ ત્રણ કે ચાર જ ઉમેદવાર છે કે અમુક એમના બે ત્રણ ઉમેદવાર બબે વોર્ડમાં ફોર્મ ભર્યા છે ત્યારે આવી પરિસ્થિતિ બચાવવા બની છે અને એનું કારણ ખાસ દેશમાં જયારે અમિતભાઈ ગુજરાતમાં પણ કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ અને અમે આખી જિલ્લાની ટીમ ખાસ કરીને આ બચાવ નગરપાલિકાની ચૂંટણી જેઓના નેતૃત્વમાં લડાણી એવા રાપર ભચાઉ વિધાનસભાના ધારાસભ્ય મારા પિતાજી વિરેન્દ્રસિંહ નેતૃત્વ હોય મારા ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મારી અહીંયા ઉભેલી આખી અમારી જે ટીમ છે ભારતીય જનતા પાર્ટી સૌ સાથે મળી અને એક ગામ સાથે બેઠક કરી અને નક્કી કર્યું હતું કે આ વર્ષે ગામ સમરસ થાય બધી સમાજો સાથે મળી ખંભે ખંભો મિલાવી કારણ કે અમારું ભચાઉ ગામ એક પારિવારિક ગામ છે એક બધા સમાજો બધા ધર્મના લોકો એકબીજા સાથે પરિવારની જેમ રહે છે એના કારણે ભચાઉ ના કોઈ પણ પ્રસંગો કોઈ પણ ઉત્સાહો તમે જો ઉદીપી ઉઠે છે તો ચૂંટણીના પર્વને પણ અમે સાથે મળી નક્કી કર્યું કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો બિનિરીત થાય અને આપણા માધ્યમથી જે છ સાત જે સીટ બાકી રહી ગઈ છે એમને પણ કહું છું કે આ બચાવને સમરસ બનાવવામાં જે બચાવ ગામની તમામ સમાજો સાથે મળી નિર્ણય લીધો છે એમાં જોડાઈ અને બચાવની એકતાના દર્શન આખા ગુજરાતને થાય બચાવનો જે વિકાસ મોડલ છે એ આખા ગુજરાતનું રોલ મોડલ બને એના માટે એ બધા આગળ આવે અને ખાસ કરીને બચાવની દરેક સમાજ દરેક ધર્મના લોકોનો ખૂબ હૃદયપૂર્વકના આભાર માની છે કે એમને કોંગ્રેસને એક પણ ઉમેદવાર ના આપ્યો એમ કહી શકાય મોટા ભાગની સમાજો સાહેબ ખૂબ આનંદની પણ છે અને બચાવનો જે વિકાસ ગત વર્ષોમાં થયો છે એના કરતા પણ વધારે આ આ પાંચ વર્ષમાં એના કરતા દસ ગણો વિકાસ આ પાંચ વર્ષની ટમમાં અમારી નવી ચૂંટાયેલી ટીમ આખી બોડી સાથે મળીને અમે કરવાના છીએ અને બચાવને એકવાર હું જ્યારે મારી નગરપાલિકા પર અમુકની જવાબદારી હતી ત્યાં ઠેડ યુનાઇટેડ નેશન સુધી બચાવનું નામ લઈ ગયો હતો અને ફરીથી આ પાંચ વર્ષની બોડીમાં અમે સૌ સાથે મળી અને બચાવને ફરી વિશ્વ સ્તરે ચમકાવશી અને વિશ્વાસ અપાવું છું